જય માતાજી, જય શ્રી કૃષ્ણ. K. B. Patel ચેનલમાં તમારું સ્વાગત છે. આજે બનાવવાની છે આપણે લીલા લસણની કકડાવેલી ચટણી. એના માટે જોઈશે આપણે પહેલાં લીલું નાળિયેર ટોપરું. એને આપણે પાછળનો ભાગ કાઢી લીધો છે, એટલે એમનેમ છે. આ લીલાના લસણના પાંદડા છે, આ લીમડો છે, મીઠો લીમડો, આ લસણનો સફેદ ભાગ છે, આટલું સૂકું લસણ છે એક ગાંઠિયું, આ છે ધાણા ભાજી, બાકી આપણે બધાય સૂકા મસાલા છે. તો હવે આપણે લીલું નારિયેલ ક્રશ કરી નાખી મિક્સર જારમાં, નાના નાના ટુકડા. થોડુંક પાણી નાખી, લીમડાના પાણી પણ નાખેલા છે. ચાલે એમાં થોડુંક મીઠું નાખી. હવે જો આ રીતે ક્રશ કરી નાખવાની, આટલી આવી થઈ જાય છે. હવે આપણે લાલ મરચું પાવડર, લસણ થોડું ખાંડી નાખીએ. જેવું નથી ખાંડવાનું, થોડુંક અધકચરું ખાંડવાનું છે. મોટું લસણ છે તો થોડા કટકા કરી નાખું. અધકચરું જ ખાંડવાનું છે. જો અધકચરું ખાંડવાનું છે, પેસ્ટ નહીં. હા, હવે આપણે નાખશું. તમારે જેટલી બનાવવી હોય એ પ્રમાણે લેવાનું લાલ મરચું. આ ચટણીને 10-15 દિવસ કાંઈ નથી થતું. કન્ટેનરમાં સ્ટોર કરી ફ્રીજમાં મૂકી દો, 12 કે 15 દિવસ કાંઈ ન થાય. હવે પાણી નાખી પલાળી દઈએ આપણે. લાલ મરચું પલળી જવું જોઈએ સરસ. થોડુંક નાખું છું, ગાંઠા નહીં રહેવા દેવાના, એક રસ થઈ જવું જોઈએ. વઘાર કરશું, ગેસ ચાલુ કરી દઈએ.
4 પાવડા તેલ લીધું છે. તેલ હંમેશા આમાં જાજુ જોઈએ. 4-5 દિવસ કે 8 દિવસ કે 15 દિવસ રાખવી હોય ને એટલે કાંઈ ન થાય. જો આપણું તેલ ગરમ થઈ ગયું છે, ગેસ કરી દીધો આપણે ધીમો. એમાં 1 ચમચી હિંગ નાખીશું, લીમડાના પાન નાખીશું અને આપણે ડાયરેક્ટ ચટણી ઉમેરશું. પાણી નાખી દીધું આપણે, લસણ વાળું હતું. આ ચટણી રોટલી, રોટલા, પરોઠા, ભાખરી બધાની સાથે ખવાય. હવે આપણે નાખી દઈએ લીલું લસણ. થોડોક ગેસ ફાસ્ટ કરી નાખી. સ્વાદ મુજબ મીઠું, થોડીક આપણે નાખશું અડધી પા ચમચી હળદર. ગેસ ધીરો કરી દીધો. આ બધું કરી દે. લીલા લસણના પાંદડા આપણે આટલું રાખ્યું છે, એ ઉપરથી નાખશું ચટણી બની ગયા પછી. હવે આપણે નાખી દઈએ લીલું નારિયેલ પીસેલું. આપણે ટોટલ 1 ગ્લાસ પાણી જોયું છે આમાં. ધાણા ભાજી નાખી દઈ. આમાં નાખી દઈને એટલે પાકે એટલે થોડોક સ્વાદ બેસી જાય. ઉપરથી તો ખાલી ગાર્નિશિંગ માટે જ હોય. થોડુંક આપણે ઉપરથી લાલ મરચું પાવડર નાખી.
ધાણા જીરું પાવડર 1.5 ચમચી. ઉડતા બંધ થઈ ગયા છે એટલે પાકી ગઈ છે ચટણી. પાણીનો ભાગ ન રહેવો જોઈએ. પાણીનો ભાગ રહી જાય ને તો બગડવાની બીક રહે. પાણી તો હાવ નહીં રહેવા દેવાનું. ચટણીમાં જો તમારે પાણી રહી જશે ને તો સ્ટોર કરવામાં નહીં હાલે. સ્ટોર કરવી હોય ને ગમે એ વસ્તુ, આમ પાણીનો ભાગ નહીં રહેવા દેવાનો હાવ. જો આપણું તેલને બધું છૂટું પડી ગયું છે. તેલ છૂટું પડી જાય એટલે સમજી લેવાનું કે ગ્રેવી પાકી ગઈ. કે ઈડલી, ઢોસા કે પછી પરોઠા, એની સાથે મજા આવે, સરસ લાગે ચટણી. સેન્ડવિચમાં પણ ભાવે. ચેનલમાં તમે નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. લાઈક કરવાનું તો ભૂલતા જ નહીં, લાઈક કરજો જ, જેથી કરીને તમને વિડીયો નવા નવા મળતા રહે. ડીશ ચટણી છે રેડી. ગાર્નિશિંગ માટે લીલું લસણના પાંદ, થોડીક ધાણા ભાજી. આ આપણી છે લસણની કકડાવેલી ચટણી તૈયાર.